સચીન જીઆઈડીસી ખાતે આવેલા સેઝની પેકેજીંગ કંપનીમાં ગુરુવારે રાત્રે અચાનક જ આગ ફાટી નીકળતા ભાગાદોડી મચી જવા પામી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયરને આગ પર કાબુ મેળવવા નાકેદમ આવી જવા પામ્યો હતો. તદનસીબે આગની આ ઘટનામાં કોઈ ઈજા કે જાનહાની થઈ નથી, જેને કારણે તંત્રને લોકોએ રાહતનો દમ લીધો છે. સચીન જીઆઈડીસી સ્પેશિયલ ઇકોનોમિક ઝોન ખાતેના આકાશ પેકેજિંગ નામની પેકેજિંગ કંપનીમાં ગુરુવારે રાત્રે એકાએક અચાનક આગ ભભૂકી ઉઠી હતી. પેકેજિંગ માટે વપરાતું પેપર અને પ્લાસ્ટિક સહિતનું મટીરિયલ આગની લપેટમાં આવી જતા જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. જોકે કંપનીમાં રાત્રે બેથી ત્રણ જ કારીગર હોય તેવો સમય સૂચકતા વાપરી તાત્કાલિક બહાર દોડી આવ્યો હોવાથી તેમનો બચાવ થયો હોવાનું જાણવા મળ્યું છે. કંપનીમાં લાગેલી આગને પગલે આસપાસની કંપનીમાં કામ કરતા કર્મચારીમાં ભયનો માહોલ છવાઈ જવા પામ્યો હતો અને ભાગાદોડી મચી જવા પામી હતી. બનાવની જાણ થતાં સચિન જીઆઈડીસીની ફાયર સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સુરત મનપાના ફાયર બ્રિગેડની પણ મદદ લેવામાં આવી હતી. સુરત ફાયર બ્રિગેડની ત્રણ ગાડીઓ પણ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને ભારે જહેમત બાદ મોડી રાતે આગ પર કાબુ મેળવી લીધો હતો. સદનસીબે આગની આ ઘટનામાં કોઈને ઈજા કે જાનહાની થઈ ન હોવાનું જાણવા મળ્યું છે. સચીન જીઆઈડીસી ઇકોનોમિક ઝોનમાં આવેલા એક પેકેજિંગ કંપનીમાં ગુરુવારે રાત્રે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. જો જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આસપાસની કંપનીઓમાં ભયનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. બનાવની જાણ થતાં સચિનનો ફાયર સ્ટાફ તેમજ સુરત ફાયર બ્રિગેડનો કાફલો ઘટનાસ્થળે દોડી ગયો હતો અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લીધો છે. Azhar Qureshi, G twenty news.